પછી કહે છે કે તમારા ભાઈ જે છે ઘરે વહેલા નથી આવતા. એટલે પણ ક્યાંથી આવે ભલા મને? તમારા પતંગના ભેગા તો કરવા જવા ને તમારા ભાઈને. અલા પણ ભૂડા, જે દિવસે અમારે મમરો હોય એ જ દિવસે તમારે જિંદગીમાં મમરા છે ને મમરામાં જિંદગી છે, ખબર જ નહીં પડતી અમને. પછી કહે છે અમારા ભાઈ મોડા આવ્યા. એટલે પણ મોડા જ આવે ને, આ જૂન લવારિયું કરતા હારા એક બાજુથી આમ કાઢે ને પેલી બાજુથી આમ કાઢે ને કન્સ્ટ્રક્શન તો પતતા જ નહીં એની માને. એક મમરો ના પૈતો હોય ને તો બીજો આઈને ઊભો જોઈ. જો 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 જો, એટલે બધાને આજે જ આડું ફાટવાનું છે કે શું છે? જો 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 જો, પણ જો બધાને આજે જ લવારી કરવાની ઈચ્છા છે. પછી કહે છે કાકા ગાયરું દોસો તમે વિડીયોમાં. એટલે પણ કામ જ એવા કરે છે નમૂના. યો યો યો, કેમ છો મારા વાલા અમદાવાદી? Yo, we are back with another vlog, another day. કેવી રહી તમારા લોકોની ઉત્તરાયણ? મહેરબાની કરીને કમેન્ટ સેક્શનની અંદર અમને જણાવો. અમારી જે ઉત્તરાયણ છે એ ઓકે ઓકે ગઈ છે ભાઈ. અમે ગયા હતા રાજકોટ, રાજકોટની ઉત્તરાયણ જોઈ ભાઈ, મજા આવી ગઈ. રાજકોટની ઉત્તરાયણ ભાઈ, રાજકોટની ઉત્તરાયણ, ઓય હોય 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 હોય. Ahmadabad ની બી જે ઉત્તરાયણ છે આ વખતે બહુ મસ્ત ગઈ છે એવા આપણને સાંજ સમાચાર મળ્યા છે. <laughs> પીપલ વેર હેપી સીઈંગ કે હા ભાઈ, ઘણા ટાઈમ પછી આ ટાઈપની ઉત્તરાયણ જોવા મળી વળી પાછી. ઓહો હો હો હો, ઉપર જોઈ શકો છો તમે લોકો દોસ્તો, એક્ઝેક્ટ પુલની ઉપર બાકાજી બોલી રહી છે. તો આ જે છે પુલ ઉપર થોડું ધ્યાન રાખવું તમારે ભાઈ, મહેરબાની કરીને. આપણે તાર લગાડવાનું વિચારતા હતા, બટ ભાઈ ઉત્તરાયણ બી જતી રહી, વાસી ઉત્તરાયણ બી જતી રહી, બધું જતું રહ્યું છે ભાઈ. હવે શું લગાવીએ? કોઈ નહીં મિત્રો, કોઈ નહીં, આવતી વખતે વાત, બીજું તો શું કહીએ. બાકી જણાવો મિત્રો, શું ચાલી રહ્યું છે આ વખતે? યાર રાજકોટની અંદર બી લાઈક શું કહેવાય, પેલા સ્પીકર વીકર કોઈ નહોતા લગાયા, પતંગો એટલી બધી નહોતી ઉડતી. The reason I found was કે ભાઈ મોંઘવારી બહુ છે આ વખતે. એક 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 પતંગના જે ભાવ છે, ઓહો હો હો હો. મને હજુ યાદ છે, હું જ્યારે નાનો હતો ત્યારે હું પેલા આપણે કહીએ સેડારા પતંગ આવે પેલા પ્લાસ્ટિકિયા, એ 5 રૂપિયાના 5 મળતા હતા. ઓહો હો, મોજ પડી જતી હતી ભાઈ. અને હવે લગભગ 50 રૂપિયાનું એક પતંગ એવા કંઈક ભાવ બોલતા હતા ભાઈ ભાઈ ભાઈ. મેં કીધું આવું હોય? મેને તો તેરે નાલ નચણા. પછી કહે છે કે તમારા ભાઈ જે છે ઘરે વહેલા નથી આવતા. એટલે પણ ક્યાંથી આવે ભલા મને? તમારા પતંગના ભેગા તો કરવા જવા ને તમારા ભાઈને.
તમારા ભાઈ પતંગના ભેગા કરે કે ઘરે વહેલા આવે, શું કરે કયો? આજે મિત્રો આપણે છીએ થોડા થોડા થોડાક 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 લેટ, ઈતુ ઉત્તુ સા. <laughs> ઓર યે ટ્રાફિક એ હે મમરો થઈ ગયો છે. ઓય હોય, બે જણનો ઉપરા ઉપરી મમરો. મેણે તો તેરે નાલ નચ. એ રેકોર્ડિંગ ચાલુ છે ને? હા, તો વાંધો. મારી બહુ ફાટે હો સાહેબ, ખરેખર. બધી લવારી પતી ગઈ, 10 મિનિટની લવારી પતી ગયા પછી ખબર પડે એ રેકોર્ડિંગનું બટન તો દાબ્યું જ નહોતું. મમરો, અરે બાપ રે ભાઈ, શું છે સમજો. અલા પણ ભૂડા, જે દિવસે અમારે મમરો હોય એ જ દિવસે તમારે જો જો શું કહીએ આ બધાને યાર, એવી એવી બાકાજીકી કરે ને મારા બેટા. મેને તો તેરે નાલ નચણા. અચ્છા, કંઈક તો છે ભાઈ, ખટારો વટારો કંઈક તો ઊભું છે ભાઈ. ટ્રેક્ટર, અચ્છા, ઓકે, ગોત it. સાફ સફાઈ ચાલી રહી છે, કરો કરો ભાઈ, પ્લીઝ કેરી ઓન. પણ શું હોન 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 પણ મેને તો તેરે નાલ નચણા, મેને તો તેરે નાલ નચણા. કંટાળો આવી રહ્યો છે મિત્રો, કંટાળો, ફૂલમ ફૂલ કંટાળો, બાકાજીકી કંટાળો આવી રહ્યો છે મને. જિંદગીમાં મજા નહીં આવી રહી દોસ્તો, જિંદગીમાં મજા નહીં આવી રહી. किस प्रकार का मजा चाहता हूँ मैं, मुझे नहीं पता, बस नहीं आ रहा है मजा। હું તો તારે નાલ નચણો કે મેં તો તારી હારે ડિસ્કો કરણો. એ તારી મને તારી હારે ડિસ્કો નહીં કરનો ભાઈ. જો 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 જુઓ જુઓ, हिचका हिचका। <laughs> अच्छा है, जिस दिन आप लेट होते हो उसी दिन आपको ट्रैफिक नड़ता है। अच्छा है। હા, જુઓ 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 મિત્રો, જુઓ, આવું છે તારે. જો જિંદગીમાં મમરા છે ને મમરામાં જિંદગી છે, ખબર જ નહીં પડતી અમને.
ઓહો ઓહો કાકા, પાકિસ્તાન ઉડાડી દેજો આજ તો, માઈ ગયું થઈ જાય આજ તો બાકાજી કી. હલો સાહેબ, કેમ છો? આજને સાહેબના બીજા બધા ભાઈબંધ પણ હતા ભાઈ. મામાએ બીજા મામાઓને બી બોલાયા હતા. એટલે શું પણ આમને આમથી ચેમ ના જઈશું ભાઈ? આપણે અહીં તો જ્યાં છીએ આમ, પણ આમથી જઈશું ચેમ ના? અચ્છા, સમજી ગયા. ચલો ચલો ચલો. લ્યો બોલો ભાઈ બંધ, આવું છે એની માને. એક બાજુ આ કાઢે છે ને એક બાજુ ઓલો ભોસડીનો કાઢે છે. એની માને કરવું શું અમારે? કઈ બાજુ જવું? જાવું તો જાઉં જ્યાં, આમ મમરા થઈ જાય છે અમારે. જોયું ભાઈબંધો? પછી કઈ છે અમારા ભાઈ મોડા આયા. પણ મોડા જ આવે ને, આ જૂન લવારિયું કરતા હારા એક બાજુથી આમ કાઢે ને પેલી બાજુથી આમ કાઢે ને કન્સ્ટ્રક્શન તો પતતા જ નહીં એની માને. ખબર નહીં બનાવી બનાવીને ક્યાં જાવું છે બધું. આજે તો ના જ ભેગું થાય ભાઈ, કોઈ સંજોગે ભેગું ના થાય ભાઈ, કોઈ સંજોગે ભેગું ના થાય, પોસિબલ જ નહીં. તું જ બાકી હતો કા? લડી જ લેવું છું બધાને પણ.
જો જુઓ મિત્રો, જુઓ, આવું છે અમારી જિંદગીમાં. તો એક મમરો ના પૈતો હોય ને તો બીજો આઈને ઊભો જ હોય. જતર ભાઈ બન જતર, કાળિયાને ના જવા દેતા હો ભાઈ. ચલો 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 ચલો. ભઈલો મોરો પડે છે, ભઈલો બહુ મોરો પડે છે. હા, ગુપ કરીને ગાલ દેવાની હોય કાકા. એ યાર, હા, ગુડ ગુડ ગુડ. ઓય લખોટા, અમારે સીધું જવાનું, તમને જઈ દેવા દે. મેં તો તેરે નાલ નચણા. જો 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 જો, એટલે બધાને આજે જ આડું ફાટવાનું છે કે શું છે? ઠેકો લેખે રાખ્યો છે તમે બધાએ, હે? જો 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 જો, આગળ એ જો એક ખટારા વાળો જો લખોટો. એ યાર કાકા, મગજની માં ફાડ નાખી. જો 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 જો, પણ જો બધાને બધાને આજે જ લવારી કરવાની ઈચ્છા હે. હમ હમ પછી કહે છે કાકા ગાયરું દોસો તમે વિડીયોમાં. એટલે પણ કામ જ એવા કરે છે નમૂના.
ઓય, ચલો મિત્રો, કારખાનું આવી ગયું છે. કમેન્ટ સેક્શનમાં જણાવી દઈશું આપણે, એટલે વિડીયોના એન્ડમાં કે ટાઈમે પહોંચ્યા કે ના પહોંચ્યા. મને નહીં લાગતું ટાઈમે પહોંચી જઈએ, કારણ કે મને ખબર છે કે હજુ લિફ્ટ જે છે એ એની ઓકાત દેખાડવામાં હજુ બાકી છે. તો લિફ્ટ પણ જે છે એ એની ઓકાત દેખાડશે આજે. તો યસ, મળીએ તમને લોકોને આપણે કાલના Vlog ની અંદર. So till then take care, good bye, bye bye, Shaba ખેર, ગુડ નાઇટ, શુભરાત્રિ, જે કંઈ બી હોય. ટાટા.
So please whatever. Please I want to reach 1 million likes. So please sarapakarai. Yes. Okay, thank you.